નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ Science Tv Gujaratiમાં. દોસ્તો, અત્યારે આપણે ધોરણ દસ ગણિતની અંદર સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે નો અભ્યાસ કરી રહ્યા છે. પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એનો પહેલા પ્રશ્નનો ચોથા નંબરનો દાખલો આવી ગયા છીએ. આ દાખલો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે બોર્ડની પરીક્ષા માટે, કારણ કે આવો દાખલો વારંવાર પૂછાય છે પરીક્ષાની અંદર. બરાબર? તો બરાબર ધ્યાન આપજો, સમજજો, તો તમને દાખલો ફટાફટ આવડી જશે. આવડી જવાની ગેરંટી આપણી, ના આવડવાની ગેરંટી તમારી. ચલો, પોઈન્ટ વાળો દાખલો છે. કદાચ આપણને એવું લાગે કે થોડોક અઘરો છે, પણ ગણિતના નિયમો આપણે જે શીખ્યા છીએ એ નિયમો ઉપર ચાલતા જઈશું તો દાખલો ખોટો પડશે નહીં. ચલો, ઝીરો પોઈન્ટ બે એક્સ વત્તા ઝીરો પોઈન્ટ ત્રણ વાય બરાબર એક પોઈન્ટ ત્રણ, એક આ સમીકરણ છે અને બીજું સમીકરણ ઝીરો પોઈન્ટ ચાર એક્સ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ વાય બરાબર બે પોઈન્ટ ત્રણ. પોઈન્ટ વાળી સંખ્યા આપેલી છે, તો સૌથી સિમ્પલ વસ્તુ શું છે કે એમાંથી પોઈન્ટ કાઢી દેવાનો. બરાબર? પોઈન્ટ કાઢવાની જુદી જુદી પદ્ધતિઓ હોય. બરાબર? મોટા ભાગે આપણે શું કરીએ કે ભાઈ ચલો ઝીરો પોઈન્ટ બે હોય એમાંથી પોઈન્ટ કાઢવું હોય તો એને દસ વડે ગુણી દો, એટલે એ ઝીરો પોઈન્ટ બેમાંથી શું બની જાય? બે. દસ વડે ગુણવાના થાય. હવે એવું જ અહીંયા તમે દસ વડે ગુણો, અહીંયા દસ વડે ગુણો, અહીંયા દસ વડે ગુણો, બરાબર? સેમ સેમ ત્રણે ત્રણ જગ્યાએ દસ વડે ગુણો એટલે ત્રણે ત્રણનો પોઈન્ટ નીકળી જાય. આ આપણે જાણીએ છીએ. તો નવું સમીકરણ પોઈન્ટ વગરનું બનશે, સહેલું બનશે. બરાબર? તો તમારે લખવાનું કઈ રીતે? આ રીતે. પહેલા બે સમીકરણ લખી દેવાના. સમીકરણ આપણે આપેલા જ છે. આને કહેવાનું નંબર એક, આને કહેવાનું નંબર બે. ચલો, હવે શું કરવાનું કે ચલો ભાઈ, અને આમાં પણ એવું જ છે, એક એક પોઈન્ટ કાઢવાનો છે, તો એ સમીકરણને પણ આપણે દસ વડે ગુણી દઈશું. તો સમીકરણ એક અને બે ને દસ વડે ગુણતા. તમારી પાસે બીજી કોઈ સિસ્ટમ હોય પોઈન્ટ કાઢવાની તોય વાપરી શકો છો. ચલો, ઝીરો પોઈન્ટ બે ને દસ વડે ગુણશું એટલે શું થઈ જશે? બે એક્સ પ્લસ ઝીરો પોઈન્ટ ત્રણ ને દસ વડે ગુણશું તો કેટલા થશે? ત્રણ વાય બરાબર એક પોઈન્ટ ત્રણ દસ વડે ગુણશું તો તેર. બરાબર? એટલે દસ વડે તમે બંને સાઈડ ગુણો, બરાબરની આ બાજુ ને આ બાજુ, તો સમીકરણનો જવાબ બદલાય નહીં, એ સેમ જ કહેવાય. ચલો, આને સમીકરણ આપી દઈએ નંબર એક, તો આવી ગયું બે અને ત્રણ. હવે ચલો આને પણ દસ વડે ગુણી દઈએ તો ઝીરો પોઈન્ટ ચારના શું થઈ જશે? ચાર એક્સ પ્લસ પાંચ વાય બરાબર ત્રેવીસ. આ સમીકરણ ચાર. ચલો, સમીકરણ ત્રણ અને ચાર બની ગયા છે. એમાંથી સહેલું સમીકરણ લઈને આપણે એક્સ શોધીએ. કયું સમીકરણ લઈએ?
ઉપરવાળું લઈ લઈએ. ચલો, તો શું લખશું? સમીકરણ ત્રણ પરથી ધ્યાન આપજો, એક્સ ને સૂત્ર કરતા બનાવવાનો છે, બરાબર? લીડર બનાવવાનો છે, કેપ્ટન બનાવવાનો છે. બાકીની બધી ટીમ પેલી બાજુ લઈ જવાની છે. કેપ્ટન આ બાજુ, બાકીના બધા પેલી બાજુ. એક્સ તમારે સૂત્ર કરતા બનાવવું હોય તો કોણ નડે છે? ત્રણ વાય નડે છે અને બે નડે છે. પેલું કોણ જાય આપણને ખબર છે. પેલું કોણ જશે પેલી બાજુ? જે વત્તા ઓછા હોય એ જશે. તો કોણ જશે? ત્રણ વાય, એ પ્લસ છે, આ બાજુ જશે તો માઇનસ. બે ના આપણે થોડી વાર રન કાઢીશું કારણ કે ગુણાકારમાં છે. તો શું થશે? બે એક્સ બરાબર સામે તેર અને ત્રણ વાય પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ ત્રણ વાય. હવે બે ગુણાકારમાં છે, એને ટીમમાં લઈ જાઓ તો એ ભાગાકારમાં જશે, તો આપણે અહીંથી બે કાઢી દઈએ છીએ. ચાલ નીકળી જા તું, આ બાજુ આવતો રે. થઈ ગયું. આ જે બન્યું સમીકરણ એને આપણે નંબર આપી દઈએ છીએ સમીકરણ પાંચ. જેટલા આપવા એટલા આપી શકાય સમીકરણનો, બરાબર? કોઈ ચિંતા નહીં. હવે એક્સ આપણે એનું સમીકરણ બનાવી કાઢ્યું. હવે એક્સને નાખવાનો કોઈ ઉપરના સમીકરણમાં, કયા સમીકરણમાં નાખશું? હવે પહેલો બીજો તો આપણે વારંવાર કામમાં નહીં આવે, ત્રીજું ચોથું જ કામમાં આવશે. આ લાયા ક્યાં ઉપરથી? ત્રીજા ઉપરથી લાયા. તો સમીકરણ પાંચની કિંમત પાછી ત્રીજામાં નાખવાની નહીં. કઈ જગ્યાએ નાખવાની? ચારમાં. તો શું લખવાનું? સમીકરણ પાંચમાંથી એક્સની કિંમત સમીકરણ ચારમાં ઉમેરતા, મૂકતા, નાખતા, ફેંકતા, જે કરવું <laughs> લખી દેવાનું હોય. ચલો, એક્સની કિંમત અહીં મૂકી દેશું, બાકી સમીકરણ સેમ સેમ આવશે. પહેલા ચારના ચાર. હવે એક્સ લખવાનો નથી, એક્સની જગ્યાએ શું લખવાનું છે? તેર માઇનસ ત્રણ વાય ડિવાઇડેડ બાય ટુ. અને શું કરવાનું? ભૂલવાનું નહીં, કૌંસ કરવાનો ભૂલવાનો નહીં. ચલો, પ્લસનું પ્લસ પાંચ વાયના પાંચ વાય બરાબરનું બરાબર ત્રેવીસના ત્રેવીસ. ઝેડ થઈ ગયું, થાય આવું ત્રેવીસ. ઓકે, ચલો હવે શું કરવાનું આની અંદર? પહેલા જોવાનું, શાંતિથી જોવાનું કે ભાઈ અહીંયા કોઈ છેદ ઉડે છે? ઉડતા હોય તો ઉડાડવાના, ના ઉડતા હોય તો હવાના દાખલા એવા આવશે કે જેમાં છેદ નહીં ઉડતા હોય, એમાં ચોકડી ગુણાકાર કરવાનો, બરાબર? ચોકડી ગુણાકાર કરવાની જગ્યાએ ઘણા વિદ્યાર્થીઓ શું કરે કે ચલો ભાઈ છેદ નહીં ઉડતા, નીચે બે આવેલા છે તો ઉપર બધે બે વડે ગુણી દેવાના, તો પણ ચાલે, વસ્તુ સેમ જ થવાની છે. અહીં તો છેદ ઉડે છે, તો આપણે શું કરશું? બે દુના ચાર, ઉપર શું આવ્યું? બે, નીચે કંઈ નહીં. હવે આ બે નો ગુણાકાર આ કૌંસવાળા સાથે કરવાનો કે નહીં કરવાનો? તો પહેલા બે અને તેર નો ગુણાકાર થાય, પછી બે અને ત્રણ વાય નો ગુણાકાર થાય. તો ચલો કરીએ. તેર દુના છવ્વીસ. ચલો પછી માઇનસનું માઇનસ, ત્રણ દુ છ વાય. ચલો અને શું વધ્યું અહીંયા? પ્લસ પાંચ વાય બરાબર આ બાજુ હતા ત્રેવીસ, તો લખો ત્રેવીસ બરાબર. ચલો હવે આ સમીકરણ છે આપણી જોડે, શું કરીશું? શું થાય? છવ્વીસ સંખ્યા સંખ્યાનું જે થતું એ કરી દેવાનું, વાય વાય વાળાનું ત્યાં થતું હોય તો કરી દેવાનું. ચલો કરી દઈએ, ધ્યાન આપજો. માઇનસ છ વાય અને પ્લસ પાંચ વાય બંનેમાંથી એક માઇનસ હોય તો આપણે શું કરવાનું? બાદબાકી. બરાબર, યાદ રાખજો, બંને પ્લસ હોય તો સરવાળો, બંને માઇનસ હોય તોય સરવાળો, બંનેમાંથી એક માઇનસ હોય તો બાદબાકી. પણ ત્રણે ત્રણની અંદર ચિહ્ન હંમેશા મોટી સંખ્યાનું મૂકવાનું. બરાબર, બંને પ્લસ હોય તોય, બંને માઇનસ હોય તોય, અને એક પ્લસ અને એક માઇનસ હોય તો પણ ચિહ્ન મોટી સંખ્યાનું મૂકવાનું. બરાબર. ચલો છવ્વીસ ના છવ્વીસ. હવે છ વાયમાંથી પાંચ વાય જાય તો એક જ વાય વધશે. ઓકે, ચિહ્ન મોટી સંખ્યાનું એટલે પાંચનું કે છ નું? છ નું. છ ની આગળ શું છે? માઇનસ, તો શું લખવાના? માઇનસ, ભૂલવાનું નહીં. બરાબર ત્રેવીસ. હવે વાય શોધવો છે, કોણ નડે છે? છવ્વીસ. છવ્વીસ ને પેલી બાજુ લઈ જાઓ તોય ચાલશે, અથવા માઇનસ વાય ને પેલી બાજુ લઈ જાઓ તોય ચાલશે. બરાબર, માઇનસ વાય ને પેલી બાજુ લઈ જઈશું તો એ પ્લસ વાય થઈ જશે. ચલો ત્રેવીસ ના ત્રેવીસ, માઇનસ વાયની જગ્યાએ આ બાજુ આવ્યા તો શું થઈ ગયું? પ્લસ વાય, અને આ બાજુ શું વધ્યું? છવ્વીસ. હવે ત્રેવીસ ને આ બાજુ લાવો, ત્રેવીસ માઇનસ કરવા પડશે. ચલો ત્રેવીસ ને આ બાજુ લાવી દઈએ તો છવ્વીસ તો હતા જ, માઇનસ ત્રેવીસ બરાબર શું આવ્યું? વાય. ચલો છવ્વીસમાં ત્રેવીસ ગયા તો શું વધશે? વાયની કિંમત વાય બરાબર છવ્વીસમાંથી ત્રેવીસ ગયા તો ત્રણ. ઓકે, ધ્યાન આપજો કે અહીંયા મોટી સંખ્યાનું ચિહ્ન આવે, ભૂલથી માઇનસ ત્રણ કરી દેતા નહીં. ઓકે, ચલો વાયની કિંમત ત્રણ આવી ગઈ છે. આના સમીકરણ આપીએ નંબર છ. સમીકરણ છ માંથી વાયની કિંમત કયા સમીકરણમાં મૂકશું? આગળવાળા સમીકરણમાં મૂકી દઈએ. તો લખો, શું લખવાનું? કે સમીકરણ છ ની કિંમત પાંચમાં મૂકતા, સમીકરણ પાંચની અંદર ફેંકતા. ચલો એક્સ એક્સ બરાબર શું આવશે? તેર છે, એ તો લખવા પડશે. તેરના તેર, માઇનસનું માઇનસ ત્રણ આયા તો ત્રણના ત્રણ. વાય, વાયની જગ્યાએ શું લખવાનું? ત્રણ તો તમે લખ્યો, કૌંસ કરવાનું ભૂલી ગયા તો શું વંચાશે? તેત્રીસ, એટલે કૌંસ ભૂલવાનો નહીં. છેદમાં શું હતું? બે, તો શું લખીશું?
ચલો, એક્સ બરાબર તેરના તેર માઇનસ ત્રણ તરી નવ અને છેદમાં બે. ચલો, તેરમાંથી ત્રણ જાય, સોરી તેરમાંથી નવ જાય, કેટલા વધશે? ચાર, અને છેદમાં શું આવ્યું? બે. ભાગ ચાલશે? હા ચાલશે. બે દુના ચાર, નીચે કઈ નહીં, ઉપર બે, તો એક્સ નો જવાબ આવ્યો બે. ચલો, તો દાખલો ગણાઈ ગયો છે. એક્સ નો જવાબ બે, વાય નો જવાબ ત્રણ, બરાબર? એટલે એક્સ અને વાયની કિંમત મળી ગઈ છે, બરાબર? શાંતિથી એને લખી દો અને પછી સમજી લેજો. ચાલો હવે જોઈએ દાખલા નંબર પાંચ. વર્ગમૂળમાં બે એક્સ પ્લસ વર્ગમૂળમાં ત્રણ વાય બરાબર જીરો, વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળમાં આઠ વાય બરાબર જીરો, બે સમીકરણ આપેલા, બરાબર? હવે જ્યારે આ રીતનો દાખલો આવે અને તમારા જેવા વિદ્યાર્થીઓ વર્ગમૂળ જોવે એટલે મગજનો પિત્તો જતો રહે કે આ દાખલો આપણે આવડવાનો નહીં. એવું જ થાય ને પહેલી વખતમાં તો વર્ગમૂળ જોઈએ ને એટલે ગભરામણ થઈ જાય કે સારું હજુ સુધીના દાખલામાં કોઈ વર્ગમૂળ આવતું નહોતું, હવે વર્ગમૂળ આવ્યું તો વર્ગમૂળ શું કરશે? તમારા મગજને ટેન્શન આવશે. પણ તમે ગણિતના જે નિયમ ભણ્યા છો ને એ જ તમારે જોવાના. ચલો શું કરવાનું કે ભાઈ બે સમીકરણ છે, એકના આપી દેવાનો નંબર એક, બીજાના નંબર આપી દેવાનો બે. હવે બંનેમાંથી જે સહેલું સમીકરણ હોય એને ઉઠાવો અને એક્સની કિંમત શોધો. કયું સમીકરણ લેવું? પ્લસ વાળું માઇનસ લેવું, બાકી કોઈ ફરક પડતો નહીં. માઇનસ વાળું લઈએ તો શું માઇનસ નીકળી જાય, મગજમારી ના રહે, બરાબર? તો આપણે એમ કરીએ, સમીકરણ બે પરથી શું લખાશે? એક્સ શોધવો છે તો પહેલું પેલી બાજુ કોણ જશે? માઇનસ વર્ગમૂળમાં આઠ વાય આ બાજુ આવશે તો પ્લસ વર્ગમૂળમાં આઠ વાય થશે. ચલો તો વર્ગમૂળમાં ત્રણ એક્સ બરાબર સામે જીરો હતું, માઇનસ હતું, એનું શું થઈ જશે? પ્લસ વર્ગમૂળમાં આઠ વાય. આવું થાય. સિમ્પલ વસ્તુ, કોઈ નવી વસ્તુ શીખ્યા નહીં. વર્ગમૂળ છે તો આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે એક્સ શોધવો છે, બરાબર? અને પહેલાં ધ્યાન આપો કે જીરોની અંદર તમે વર્ગમૂળમાં આઠ વાય ઉમેરો તો એ શું થઈ જાય? વર્ગમૂળમાં આઠ વાય જ થાય, બરાબર? અને અહીંયા વર્ગમૂળમાં ત્રણ એક્સ છે. હવે એક્સ જરૂર જરૂર છે આપણે, વર્ગમૂળમાં ત્રણની કોઈ જરૂર છે નહીં, તો વર્ગમૂળમાં ત્રણના અહીંથી આપણે કાઢી દઈશું, બરાબર? તો એક્સ બરાબર પેલું તો છે જ સામે, નીચે વર્ગમૂળમાં ત્રણ ગુણાકારમાંથી આવી જશે ભાગાકારમાં. સિમ્પલ વસ્તુ. આ આપણે એક્સની કિંમત મળી. આને સમીકરણ કયો આપશું? નંબર ત્રણ. સમીકરણ ત્રણ નંબર આપી દીધો. હવે એક્સની કિંમત ક્યાં મૂકશું? સમીકરણ એકની અંદર મૂકીએ તો શું લખવાનું? સમીકરણ ત્રણ માંથી એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા, ફેંકતા, નાખતા, જે કરવું નાખો. ચલો, વર્ગમૂળ બે હતા તો વર્ગમૂળ બે તો લખવા જ પડશે, હતા તો લખવા જ પડશે. એક્સ કાઢી દો, એક્સને ક્યાં શું લખશું? કૌંસ કરીને વર્ગમૂળમાં આઠ વાય છેદમાં વર્ગમૂળ ત્રણ, કૌંસ પૂરો, પ્લસનું પ્લસ વર્ગમૂળમાં ત્રણ વાય બરાબર જીરો. આપણે જે જાણીએ છીએ એ જ કરવાનું છે, એ જ કરવાનું છે ને, કોઈ વસ્તુ નવી કરવાની નહીં. ચલો, હવે અહીંયા છેદ ઉડે છે, વર્ગમૂળ બે વર્ગમૂળ ત્રણ છેદ ઉડશે નહીં, બરાબર? છેદ ઉડતા ના હોય તો આપણે શું કરવાનું? બે રીત છે. જો મોટાભાગના વિદ્યાર્થી શું કરતા હોય કે ભાઈ નીચે જે સંખ્યા હોય ને ત્રણ છે તો આખા સમીકરણને ત્રણ વડે ગુણી દો, પાંચ હોય પાંચ વડે ગુણી દો. પણ હું એમ કહું છું બધા દાખલાની અંદર એક સિસ્ટમ તમે પકડી રાખો. આપણે કઈ સહેલી પડે છે? ચોકડી ગુણાકારવાળી, બરાબર? ગમે તે સમીકરણ હોય, પછી અમુકમાં કેવું થાય કે ચલો ભાઈ આવું બે તૃતીયાંશ આવ્યું, પાંચ સપ્તમાંશ આવ્યું, પછી લસા ગુસા કાઢીને ગુણવા જઈએ. એના કરતા ચોકડી ગુણાકાર કરો ને તો કદાચ થોડાક સમીકરણમાં ભારે પડશે, પણ સિસ્ટમ એક જ રહેશે. તો તમે પ્રેક્ટિસ કરશો બરાબર ચોકડી ગુણાકારની, તો તમને એ સહેલી પડી જશે અને પછી તમારે એ જ કરવાની. ચલો, અહીં તો છેદ ઉડતા નહીં, તો આપણે શું શીખ્યા છીએ? ભાઈ નીચે કોઈ ના હોય તો એક કરવાનું, ગુણાકાર સામ સામે થાય એ તો ખબર જ છે ને. છેદ ઉડતા નહીં, ગુણાકાર કરો, બેનો ગુણાકાર આઠ હાથે અને એકનો ગુણાકાર વર્ગમૂળ ત્રણ સાથે. ચલો, તો અહીં બંને વર્ગમૂળ વાળા છે તો ગુણાકાર થશે, થશે કે નહીં થાય? થશે. તો આઠ દુના કેટલા થઈ જશે અહીંયા? સોળ. તો હું લખું છું વર્ગમૂળમાં સોળ, બરાબર? વાય હતો તો વાય પણ લખવાના, છેદમાં ત્રણ એકા ત્રણ, પણ કેવા હતા? વર્ગમૂળમાં ત્રણ, તો વર્ગમૂળમાં ત્રણ લખવા પડશે. સિમ્પલ વસ્તુ, કોઈ ભારે વસ્તુ આવી આની અંદર? બે નો આઠ નો ગુણાકાર કરવાનો છે આપણે, સિમ્પલ વસ્તુ, બંને વર્ગમૂળ વાળા છે, થાય ગુણાકાર. એક વર્ગમૂળ વાળું ના હોય તો પ્રોબ્લેમ આવો, બરાબર? તો વર્ગમૂળ બે વર્ગમૂળમાં આઠ, તો વર્ગમૂળમાં આઠ દુના સોળ અને નીચે વર્ગમૂળમાં ત્રણ, પ્લસ શું હતું? વર્ગમૂળમાં ત્રણ વાય હતા અને બરાબર સામે શું હતું? જીરો હતું. હવે સોળનું વર્ગમૂળ નીકળે કે ના નીકળે? વર્ગમૂળમાં સોળ લખેલા છે, સોળનું વર્ગમૂળ આપણે બધાને આવડે, ચોકું ચોકું સોળ, તો સોળનું વર્ગમૂળ કેટલું થાય? ચાર, અને વાય ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ પ્લસ વર્ગમૂળમાં ત્રણ વાય બરાબર જીરો.
હવે શું કરવાનું સાહેબ? તો આપણે બે વાય આવેલા છે જુદી જુદી જગ્યાએ, વાય શોધવાનો છે, બરાબર? બંનેને ભેગા કરી દઈએ. ભેગા ક્યારે થાય? જ્યારે સરવાળો બાદબાકી હોય એમાંથી તમે સામાન્ય કાઢો તો બંને વાય ભેગા થઈ જાય. તો ચલો સામાન્ય કાઢીએ આપણે. બંનેમાંથી વાય વાય સામાન્ય કાઢીને એને આગળ લખી દઈએ. છે ને બંનેમાં વાય, આ સ્ટેપમાં પણ વાય છે, આ સ્ટેપમાં પણ વાય છે જ. બંનેમાંથી સામાન્ય કાઢીને વાય આગળ લખી દો, જે વધ્યું એ તમે શેમાં લખશો? કૌંસમાં લખશો. તો એ શું વધ્યું? ચાર. નીચે શું વધ્યું? વર્ગમૂળમાં ત્રણ. પ્લસ અહીંયા શું વધ્યું? વર્ગમૂળમાં ત્રણ. બરાબર સામે શું જવાબ છે? જીરો. હવે બે વસ્તુ છે. ઘણા વિદ્યાર્થીઓ આનો જવાબ લાવવાની કોશિશ કરશે, ખોટું નહીં, છેલ્લે જવાબ તો આવવાનો જ છે. આપણે શું શીખ્યા કે ભાઈ નીચે ભાઈ ચલો ભાઈ ભાગાકાર એક કરો, ચોકડી ગુણાકાર કરો, બરાબર જવાબ આવશે. પણ તમે ધ્યાનથી જુઓ આની અંદર કે ફક્ત આપણો વાય શોધવાનો છે અને સામે જીરો છે. આખું પદ છે આ કૌંસવાળું, એને ભાગાકારમાં લઈએ તો જીરો ના થઈ જાય. તમે જુઓ, આવી કોઈ ગણતરી કરવાની જરૂર નહીં અહીંયા આપણે. કેમ? સામે જીરો છે, સામે જીરો છે. તમે આખું જે વાયની સાથે ગુણેલું આ પદ છે, આખા પદને ઉઠાવીને ભાગાકારમાં લઈ જાઓ, ત્યાં જીરોને એના વડે ભાગશો તો જીરોને તો કોઈ પણ સંખ્યા વડે ભાગો, ઇન્ફિનાઇટ જવાબ આવો. પણ અહીંયા આપણે જીરો લખશું, બરાબર? તો ચલો જુઓ, તો વાયનો વાય બરાબર ત્યાં શું હતું? વાયના વાય બરાબર શું હતું ત્યાં? જીરો છેદમાં આખું પદ લખી દો, ચાર વત્તા વર્ગમૂળમાં ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રણ, કૌંસ પૂરો. હવે આટલી બધી ગણતરી કોઈ કરવાની જરૂર નહીં. ઉપર શું છે? જીરો. જીરો કોઈ પણ સંખ્યા વડે ભાગો, જવાબ કેટલો આવશે? જીરો. તો વાયની કિંમત કેટલી આવી? વાય બરાબર જીરો. આને સમીકરણ કયો નંબર આપશો? ત્રણ. અને હવે ચાર. હવે તમને ખબર જ છે કે ચલો ભાઈ સમીકરણ ચારમાંથી વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા, તો સમીકરણ ત્રણ અને ચાર પરથી એવું લખો તો પણ વાંધો નહીં. ત્રણ ને ચાર પરથી શું આવશે? વાયની કિંમત જીરો છે. અહીં વાયની કિંમત જીરો મૂકશો તો શું થશે જોઈ લો. એક્સના એક્સ હતા, સામે શું હતું? વર્ગમૂળમાં આઠ, જોડે ગુણાકારમાં હતો વાય, વાયની કિંમત આવી જીરો, તમે લખશો જીરો છેદમાં વર્ગમૂળમાં ત્રણ. હવે કોઈ પણ સંખ્યાને જીરો વડે ગુણો તો એ શું થઈ જશે? જીરો. તો આખું પદ શું થઈ જશે અહીંયા? જીરો. તો એક્સની કિંમત કેટલી આવી?
એક્સની પણ જીરો આવી, વાયની પણ જીરો. ઓકે, તો વર્ગમૂળ આવ્યું, પણ વર્ગમૂળની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણે જે શીખ્યા છીએ નિયમ એ પ્રમાણે જ જવાનું. તો દાખલો ગમે તેટલો હાર્ડ હશે, આપણે ચોક્કસ જવાબ આવી જ જશે, બરાબર? વર્ગમૂળ હોય, અપૂર્ણાંક હોય, બરાબર, એવી કોઈ પણ સંખ્યા આવે, ડરવાનું નહીં. આપણને ખબર છે કે આપણને ગણિત આવડે છે, પ્રેક્ટિસ કરવાની તો વધારે આપણે એને સરળતાથી ગણી શકીશું. ઓકે, લખી દો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે શરૂ કરીએ છીએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર એક નો છઠ્ઠા નંબરનો દાખલો. ચલો હવે અપૂર્ણાંક આયા, અપૂર્ણાંક આયા એટલે હવે પાછું ગભરામણ થાય કે આ સાહેબ જેમ જેમ ચેપ્ટર આગળ વધતું જાય ને એમ એમ ભૂક્કા કાઢતું જાય, કાઢે છે ને યાર, નવા નવા દાખલા ક્યાંથી આવા આવા ખતરનાક ખતરનાક. ગણિત આખું ખતરનાક છે, પણ જો આવડે ને તો ખતરનાક નહીં. ધ્યાન આપો, આપણે જે શીખ્યા એ જ એના નિયમ ઉપર હેડવાનું, એ જ પકડી રાખવાનું. જુઓ, પહેલું સમીકરણ તમે પકડો તો એમને જોશો કે ભાઈ અહીંયા અપૂર્ણાંક આલેલા છે, આલેલા છે ને. અને મેં તમને શું કીધું, અપૂર્ણાંક આલેલા હોય ને તો ચોકડી ગુણાકાર કરી દેવાનું સહેલી રીત, લસા ગુસા શોધવા જવાનું નહીં, કારણ કે મોટી સંખ્યા આવશે ને તો કદાચ તમને થોડો પ્રોબ્લેમ થાય. પણ અહીંયા ચોકડી ગુણાકાર જ કરવાનો અપૂર્ણાંક હોય તો આના બેનો ગુણાકાર, આ બેનો ગુણાકાર, આ બેનો ગુણાકાર, ખબર જ છે ને આપણે. ચલો તો ત્યાંથી જ શરૂઆત કરીએ આપણે. ત્રણનો ગુણાકાર ત્રણ એક્સ સાથે બધાને આવડે, ત્રણ તરી નવ અને એક્સના એક્સ આવડે, સિમ્પલ. માઇનસનું માઇનસ, બેનો ગુણાકાર પાંચ હાથે, પાંચ દુ દસ અને વાય છે તો વાય, નીચે છેદમાં આ બંનેનો ગુણાકાર બે તરી છ, બરાબર. સામે શું હતું? માઇનસ. હવે છ ભાગાકારમાં છે, ત્યાં જાય તો શું થાય? ગુણાકારમાં, તો છ દુના બાર માઇનસ થઈ જાય, તો આપણને સમીકરણ કયું મળશે? નવ એક્સ માઇનસ દસ વાય બરાબર છ દુના બાર, બરાબર. આ આપણું સમીકરણ, સમીકરણ એક. હવે એ રીતે નીચે આ બેનો ગુણાકાર કરો, આ બેનો ગુણાકાર, આ બેનો કરો, જે ભાગાકારમાં અત્યારે લઈ જાઓ એટલે આપણું બીજું સમીકરણ બની જશે. ચલો બે ને એક્સ વડે ગુણો શું થશે? બે એક્સ વત્તાનું વત્તા ત્રણ ગુણ્યા વાય એટલે ત્રણ વાય, છેદમાં ત્રણ ને બેનો ગુણાકાર કેટલો આવશે? છ. સામે શું છે? તેર ભાગ્યા છ. હવે છ અહીંથી ભાગાકારમાંથી ત્યાં ગુણાકારમાં લઈ જાઓ તો છ છ ઉડી જશે નીચે ઉપર, તો ડાયરેક્ટ અહીંયા જ ઉડાડી દઈએ ને. છ ભાગાકારમાં છે, અહીંયા ભાગાકારમાં જતા રહે છો. સમીકરણ બની ગયું. શું બન્યું? બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર તેર. આ સમીકરણ નંબર બે. ઓકે, ચલો હવે શું કરીશું? સમીકરણ એક બે મળી ગયા છે, બંનેમાંથી જે સહેલું લાગતું હોય એને ઉઠાવીએ આપણે અને એક્સ શોધી કાઢીએ. બોલો કયું શોધવું છે? માઇનસ વાળું લેવું છે કે પ્લસ વાળું લેવું છે? જે તમને ફાવે એમ લેવાનું. માઇનસ વાળામાંથી એક્સ શોધશો તો માઇનસ નીકળી જશે, એટલે આગળ થોડોક સહેલો પડશે દાખલો, બરાબર? અને અહીંથી તમે કરશો તો પણ વાંધો નહીં. બોલો કયું લેવું છે? સમીકરણ એક કે બે? અડધા એક કે ને અડધા બે કે? અડધા એમ વિચારે કે અત્યારે સહેલો સહેલો એક રીતે શોધી દેવો છે, પાછળથી દાખલો ભારે કરવો છે. અડધા કે અત્યારે ભારે કરી દઈએ, પાછળથી સહેલું થઈ જશે. બોલો શું કરવું? ચલો એકમાંથી શોધીએ, એટલે માઇનસ નીકળી જાય, એટલે પાછળથી દાખલો થોડો સહેલો થઈ જાય. ચલો તો લખીએ આપણે સમીકરણ એક પરથી શું થશે? એક્સ શોધવો છે, બરાબર? નવ એક્સ છે, માઇનસ દસ વાય પેલી બાજુ જશે તો શું જશે? પ્લસ દસ વાય. પણ ધ્યાન આપજો, હું બારની આ બાજુ નહીં લખું, બારની થોડોક આ બાજુ લખીશ, કારણ કે બાર માઇનસ વાળી સંખ્યા, બરાબર? પછી એની આગળ કોઈ ના હોય તો સારું ના લાગે એમ, બરાબર? એટલે શું થશે અહીંયા? નવ એક્સ બરાબર માઇનસ બાર હતા, પણ એને પાછળ લખું છું માઇનસ બાર, અને દસ વાય માઇનસ છે એ આ બાજુ જશે, શું થશે? પ્લસ દસ વાય. એને પાછળ નહીં લખતો, આગળ લખું છું, કારણ કે બિચારો માઇનસ એકલો એકલો વાળો જો હોય બાર, એને સારું ના લાગે, કારણ કે આગળ તો કોઈ હોવું જોઈએ જેમાંથી હું બાદબાકી કરું, બરાબર? એકલો માઇનસ બાર લખીએ, આગળ તો કોઈ નહીં, હું બાદબાકી કોની હાથે કરું, એને એવું લાગે બિચારાને, એટલા માટે. ચલો આ સમીકરણ આવી ગયું. ના, હજુ નહીં આવ્યું, હજુ આપણે એક્સની કિંમત શોધવાની છે. તો એક્સ બરાબર દસ વાય માઇનસ બાર અને ભાગાકારમાં કોણ આવશે હવે? નવ આવી જશે. તો આપણું આ સમીકરણ હવે તૈયાર થઈ ગયું. ચલો આને આપી દઈએ નંબર ત્રણ. ચલો હવે એક્સની કિંમત સમીકરણ ત્રણમાંથી કોની અંદર મૂકશું? વન ટુ થ્રી ફોર, બોલો શેમાં મૂકશું? ટુમાં મૂકી દઈએ ને, હવે ટુમાં જ જશે ને. હમ ચલો શું લખવાનું? સમીકરણ બે અને ત્રણ પરથી તમને જેમ ફાવે ને એમ લખવાનું. એક્સની કિંમત આમાંથી આમાં નાખો, આમાંથી આમાં નાખો, જે લખવું એ. ચલો ટુ ના ટુ આવશે, એક્સ કાઢી દો, એક્સની ક્યાં શું આવશે? દસ વાય માઇનસ બાર ભાગ્યા નવ, કૌંસ પૂરો. ચલો વત્તા ત્રણ વાય બરાબર ઓકે. ચલો એક વખત કેમેરામાં જોઈ લે કે નવો રંગ લીધો, નવો રંગ અંદર પકડાય કે નહીં પકડાતો? પકડાય.
ચલો હવે શું કરીશું? નવ અને બે છેદ ઉડતા નથી, બરાબર? ઘણા વિદ્યાર્થીઓ શું કરે, નીચે નવ છે બધે નવ ગુણી કાઢો, ચાલો, બરાબર? આખા સમીકરણને નવ વડે ગુણે દો એટલે અહીંથી નવ જતા રહેશે, પેલી બાજુ સંખ્યા મળી જશે, બરાબર? અને આપણે શીખવાડ્યું એ રીતે કરવું તો પણ ચાલે કે ભાઈ નીચે કંઈ નહીં તો શું કરવાનું આપણે એક અને ગુણાકાર કરી દો. ચલો આપણે આપણી રીતે કરીએ. બેનો ગુણાકાર બંને સાથે કરવો પડશે. દસ દુના વીસ વાય માઇનસનું માઇનસ બાર દુના ચોવીસ છેદમાં નવ એકા નવ પ્લસ ત્રણ વાય બરાબર તેર. આ રીતે કરો તો પણ ચાલે, બરાબર? હવે કોઈ વિદ્યાર્થી નવ બધાને ગુણી કાઢશે તો પણ વાંધો નહીં, બરાબર? ચલો હવે શું કરવાનું? આપણે ચોકડી ગુણાકારની વાત કરીએ, આપણે ચોકડી ગુણાકાર જ પકડી રાખીએ તો શું કરવાનું? નીચે કંઈ નહીં તો એક, આ બંનેનો ગુણાકાર, પછી આ બંનેનો ગુણાકાર અને છેલ્લે નવ ને એકનો ગુણાકાર કરીએ. ચલો હવે આખું આ જે પદ છે એને એક વડે ગુણો તો એનું એ જ આવવાનું છે. શું થશે? વીસ વાય માઇનસ ચોવીસ ને એક વડે ગુણો તો એ જ આવે, પ્લસના પ્લસ નવ ને ત્રણ વાય વડે ગુણો, નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ વાય અને છેદમાં શું આવશે? નવ એકા નવ બરાબર તેર, એકસો સત્તર. તો અહીંયા આવશે વીસ વાય માઇનસ ચોવીસ પ્લસ સત્યાવીસ વાય અને તેર નવા એકસો સત્તર. રેડી, સાચી વાત છે. ચલો હવે વીસ વાય સત્યાવીસ વાય બંને પ્લસ પ્લસ છે ને, તો કેટલા થશે? વીસમાં વીસ ઉમેરો તો ચાલીસ ને સાત સુડતાલીસ વાય માઇનસ ચોવીસ બરાબર એકસો ને સત્તર. માઇનસ ચો હવે વાય શોધવાનો છે, માઇનસ ચોવીસ પેલી બાજુ લઈ જવા પડશે, સુડતાલીસને પણ પેલી બાજુ લઈ જવા પડશે, તો ચોવીસ માઇનસ છે પેલી બાજુ જશે તો પ્લસ થઈ જશે. તો સુડતાલીસ વાય બરાબર એકસો સત્તરની અંદર ચોવીસ ઉમેરી જ દઈએ ડાયરેક્ટ, તોય વાંધો નહીં. ચલો સાત અને ચાર અગિયારનો એકડો વધી એક, બે અને બે ચાર અને એક, એકસો એકતાલીસ. હવે વાય શોધવો છે, કોણ નડે છે? સુડતાલીસ. તો સુડતાલીસને આપણે ત્યાં ભાગાકારમાં લઈ જઈએ તો વાય બરાબર એકસો એકતાલીસ છેદમાં સુડતાલીસ. ચલો હવે સુડતાલીસ છે ને એ અવિભાજ્ય સંખ્યા છે. ચલો અહીંયા લખી દઉં છું, સુડતાલીસ અવિભાજ્ય સંખ્યા છે. એકતાલીસના ભાગ પાડવાના, એકતાલીસ એકી સંખ્યા છે, બે વડે ભાગ પાડશે નહીં, ત્રણ વડે પડશે. તો તમે એકસો એકતાલીસને ત્રણ વડે ડિવાઈડ કરો તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ચૌદમાંથી બાર, ચલો ચૌદમાંથી બાર જાય તો બે, એક ઉતારણી દે, સાત તરી એકવીસ. તો એકસો એકતાલીસના ભાગ પડ્યા સુડતાલીસ અને ત્રણ. તો એકસો એકતાલીસની જગ્યાએ શું લખાય? સુડતાલીસ ગુણ્યા ત્રણ. નીચે ભાગાકારમાં શું હતું? સુડતાલીસ. અવિભાજ્ય સંખ્યા હતી, એના કોઈ ભાગ પડશે નહીં. સુડતાલીસ સુડતાલીસ ઉડી ઉડી ગયા, તો વાયની કિંમત કેટલી આવી? ત્રણ. તો ચલો વાયની કિંમત હવે આફ્ટર ઓલ શોધી તો ખરી આપણે, અને એમ સમીકરણ આપી દેવાનું ચાર. ચલો હવે વાયની કિંમત ત્રણ મળી, એનું કિંમત ક્યાં મૂકશું આપણે? સમીકરણ ત્રણમાં મૂકી દેશું. તો સમીકરણ ત્રણ અને ચાર પરથી શું લખી શકાય બોલો? એક્સ બરાબર દસ વાય, વાયની સાથે વાયની જગ્યાએ ત્રણ મૂકવા પડશે, તો દસ ગુણ્યા ત્રણ કરવા પડશે, તો ડાયરેક્ટ લખી દઉં ત્રીસ, દસ તરી ત્રીસ માઇનસ બાર અને છેદમાં નવ. ચલો ત્રીસમાંથી બાર ગયા તો કેટલા વધ્યા? અઢાર, અને છેદમાં કેટલા છે? નવ. નવ દુના અઢાર. એક્સની કેટલી કિંમત આવી? બે. તો અહીંયા એક્સ બરાબર બે મળે છે અને વાય બરાબર ત્રણ મળે છે. બરાબર, સિમ્પલ દાખલો છે, પણ થોડોક લાંબો થઈ ગયો, બરાબર, લેન્થી છે થોડો, પણ પ્રેક્ટિસ કરશો તો આ પણ આવડી જશે. લખી દો.